Rajkot માં આજરોજ રણજીત વિલાસ પેલેસ ખાતે રાજવી પરિવારોની પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પરિષદમાં સૌરાષ્ટ્રના અલગ અલગ પંથકના રાજવીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો પત્રકાર પરિષદમાં રાષ્ટ્ર પ્રથમ ચિંતન બેઠક અંગે માહિતી આપવામાં આવી હતી. આ બેઠકમાં Rajkot, સૌરાષ્ટ્ર, ગુજરાત રાજ્યના 45 જેટલા રાજવીઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સમર્થન કરવાનો નિર્ણય કર્યો હોવાનું જણાવ્યું હતું. ક્ષત્રિય સમાજ આંદોલન વચ્ચે આજરોજ Rajkotમાં જ રાજવીઓની મહત્વની બેઠક યોજાઈ હતી, જેનું રાજવી મંધાતાસિંહ જાડેજા દ્વારા Rajkotના રણજીત વિલાસ પેલેસ ખાતે આ મહત્વની બેઠકનું આયોજન કરાયું હતું. બેઠકમાં ગુજરાત, સૌરાષ્ટ્રના રજવાડાઓ, રાજવીઓએ હાજરી આપી હતી. બેઠકમાં રાજવી મંધાતાસિંહ જાડેજા, જસદણના રાજવી સત્યરાજસિંહ કુમાર ખાચર, પડિયાદના ભૈલુબાપુ, ચોટીલા સ્ટેટ મહાવીરભાઈ ખાચર સહિતના 15 જેટલા રાજવીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કુલ 45 જેટલા રાજવીઓએ ભાગ લીધો હતો. આ બેઠકનું નામ રાષ્ટ્ર પ્રથમ ચિંતન રાખવામાં આવ્યું હતું. આ બેઠક બાદ રાજવીઓ દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ત્યારે આ પત્રકાર પરિષદમાં ક્ષત્રિય આંદોલન વચ્ચે ગુજરાત રાજ્યના 45 રાજવીઓ દ્વારા PM મોદીને સમર્થન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.